જય મુરલીધર યુટ્યુબ ફેમિલીને ગુડ મોર્નિંગ. આજના નવા વ્લોગ અંદર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ભેહોમાં સી, બીજે ત્યાં ગયેલા સી નહીં. જોઈ રહ્યા છે આપણી ભેહું સરે છે. સવાર સવારનો ગાંડી ગીરના નજારા કંઈક આવા છે. ભેહું સરસ, થોડો ઘણો અવાજમાં બધી ફેરફાર થતો છે, કારણ કે શરદી ને ઉધરસ ને એવું થઈ ગયેલું છે કે ને મજા બગડી જશે કે નહીં, એટલે થોડું ઘણું એવું થતું હોય છે. અહીંયા અમારે તો કાનભાઈ બેઠા છે અને ભેહું હમણાં ટાઈમ ટેબલમાં કીધું કે નહીં એમ બદલે હા બગાડી નાખ્યું છે. 8:30 છે ને તો ભેહું સીધી તે ખૂણાની અંદર ગરી દઉં. આજ આપણે ગરવા નહીં દે, બે બાજુ ઊભા રહીને એવી રીતના હેવા પડાવીને તો સારું પડે, નકર પછી ટાઈમ ટેબલ આખું બગડી દે જાય છે. આજે તો ગણપતિ વિસર્જન છે. ગણપતિ વિસર્જન કરવા જાવ તે ખાસ ધ્યાન રાખજો, કારણ કે હમણાં જ તે એક ગામની અંદર, મને ખાસ નામ તો યાદ નથી, 8 જણાનું એક જ સાથે ડૂબીને મૃત્યુ થયું છે. તો થોડીક સાવચેતી સાથે ગણપતિ દાદાનું વિસર્જન કરજો, કારણ કે ના એક ગામની અંદર 8-8 યુવાનનું મૃત્યુ થઈ ગયું છે. તો બધા નમ્ર વિનંતી છે કે થોડું ઘણું સાવચેતીથી ગણપતિ વિસર્જન કરવું. અને આપણે ભૂલ ધ્યાન સાવચેતી તો એટલી રાખવાની કે કોઈ છોકરો વિસર્જન કરતા એના પાસે પાણી પાસે ન જાય ને એવું બધું ધ્યાન રાખવાનું. આ તો મોટા યુવાનો હતા તો ડૂબી જશે, નાના છોકરાનું શું થાય, એ હાટુથી ખાસ ધ્યાન રાખજો બધા ગણપતિ વિસર્જનનું. હું કાલના સમાચાર સાંભળતો છું કે એની અંદર જોવા મળ્યું છે કે 8-8 છોકરા એક ગામના 8 યુવાનો, આમ હવે એક કુટુંબના છે ફળિયાના છે એ આપણને ન ખબર. મેં સમાચારમાં જોયું હતું કે 8 છોકરા ગણપતિ વિસર્જનમાં ઓફ થઈ ગયા છે. તો આ બધા વિનંતી છે કે થોડુંક સાવચેતીથી લેજો, વિસર્જન કરજો, કારણ કે હવે અત્યારે પાણી કેમ મૂર્તિનું ઓલું હોય ને આમને એમ બધું થતા કેમ વૈયા જ ન ખબર પડી. કાલ હું સમાચાર જોતો છું કે નહીં, તો બધા નમ્ર વિનંતી છે, ખાસ એક ધ્યાન રાખજો બધા ગણપતિ વિસર્જનના દિવસે. થોડીક બેદરકારી ન કરવાની, બધું સાળ સંભાળીને જ રાખવાનું બધું, એવી રીતનું ગણપતિ વિસર્જન કરજો, એટલી નમ્ર વિનંતી છે. અને આપણે તો ભેહું આજે આ કટકીની અંદર અમારા કાનભાઈ તો ઓલા પણ ઊભા છે ને એવી રીતે ધીમે ધીમે સારવી છે. જો અમારે રેંગ તો આમ મોઢું કાઢીને ઊભી રહી ગઈ છે પાણીમાં જવા હાટુ. આજે એટલે આંકેર સરસ, આજે પાછું મેળ આવે ને તો ઓલા પડખે રખાણમાં જવા દેવી છે ઘડી, ભલે શરીર ઘડી. હવે તો આપણે ઘડી કાનભાઈ પાસે જશે.
હા તો મિત્રો, આગળ આગળ કન્ટેન્ટ છે, ફરી પાછા મળે. હાલો મિત્રો, 2:20 થઈ ગઈ છે ને ભેહું ઠેઠ આપણે અહીંયા પૂગી જશે આજે તે. આજે તો એક વખત ઊભી છીછુક ની પછી બેહાડી દીધી કે એમાં થોડું ઘણું ટાઈમ ટેબલ રાગે આવ્યું છે. તો એ જે રાગે તો ન જ કહેવાય, કારણ કે 2:30 વાગે ઊભી થવી જોઈએ. 10-15 મિનિટ થોડીક વહેલા છે, પણ હકારશું બીજું શું, જ્યાં પાછું ખતકું છે કે નહીં આગળ ના બે છે. એમ કરતાં કરતાં દી અત્યારે વહેલા ઊભી થઈ જાય કે નહીં, પછી દી આચમાં ટાઈમ કઢાવે કે નહીં, બહુ ભાગવા કરે એટલે ન કરતો સરે રાખતી તો આપણે બે હવા જ ન દેવી છોડીએ. આમાં તો આ બધા મોટા મોટા, આ અમારે કુંઢી છે કે નહીં કુંઢી, એ અમારે દી હાથમાં એટલે મોઢું ઊંચું કરીને હાલવા જ મળે, મોઢું ઊંચું કરીને આગળ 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 દોડી જ જાય. એ એક ને બીજો બે બે સરતા છે, એ એક ને એક ઓલા પડખે તો આપણી ભેંસ સરે. આ બે ત્રણ છે કે નહીં જોઈ લે, અત્યારે કેમ જાય કે નહીં રેપટ બોલે આગળ આગળ. આ બે ત્રણ છે કે નહીં જો સરતા સરતા છે કે નહીં, તો અહીંથી આયા મારવા જાય ને અહીંથી આયા જાય. લખણ ખોટી તો ભેહું હો ભાઈ બહુ. હું ન કરે ને ખાઈ દે તો કેવડો મોટો પટ છે તો આમથી આમ મારવા દો. આ બજ્જો આ છે કે નહીં, આ બજ્જો આગળ હાલવાવાળા મેન માણા કહેવાય. ઘેરે જવાની અંદર આ બધા મેન માણા હોય, એમાં કુંઢી તો બધા કરતાં મેન. ઈ જ ને આ રેન્ક ને એ બધી તો આમ ધડવા મળે. 5 વાગી જાય અહીં ઓલા ખેતરમાં 5 નથી, અહીંયા પૂજી તો 5-10 મિનિટની અંદર અહીંયા પૂગી જાય. નથી 6 વગાડો પછી અહીંથી પાછી એક વખત પાછી ઠેલાવવી પડે તો એ 6 વગાડે ન કરતા બહાટી બોલાવે છે. આમાં સરવાનું છે કંઈ ઘટે નહીં, પણ મોજા મોગા થોડા થોડા મારી મારીને ધોળ્યા હાલ્યા જ કરે હાલ્યા જ કરે નીકળી. આ તડકા વખતની સરશે ને પછી અડધી પોણી કલાક પછી આગળ હિમાલય જઈને પછી બેસી જાય. અને લખણ છે હમણાં પાજીના પડી ગયા છે એની વાત નહીં. તોય તો હવે થોડું ખારો છે કે આટલી ભેજ્યું ભેજ્યું સરે, ન કે તો બધું હાવ નોખ્યું નોખ્યું થોડાક સમય તો. ને હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ ફરી પાછા મળ્યા. હાલો મિત્રો, 5:40, 4:40 થઈ ગયું, સોરી 5 નહીં 4:40 જેટલું થઈ ગયું. ભેહું આપણે ખતકામાંથી ઊભી કરીએ, બાકી થઈ ગયું. ટોટા ડોટ જાય છે, ઘડી કાડા ઉભા રહી હતી તો ઊભી રહી હતી ત્યારે તડીકે પાછા ભૂકા કાઢી નાખી દે. વાદળાને કંઈક આવા છે વાદળા, જવું જવું એ હા ડોટા ડોટ મૂક્યો. 5 વાગી ગયા, 5માં થોડી 20 મિનિટની વાર છે, પણ હવે 6 વગાડવા કે નહીં બહુ અઘરા છે. આ ધોળિયું જ રાહ ધોળિયું. એ હા કુંઢી તો કુંઢી મારે આગળ આગળ ધડી જાય.
એ હા હા, ધીમે ધીમે બધું હવે સરચું જાય છે. જોઈ શકતા છો મારી પાછળ તમે ભેહું. આની અંદર રખડો કંઈ ઘટે નહીં એવો છે. ગઢાણમાં ન સરચે કે નહીં એટલે આમાં ભેહું બહુ સરે. આખો દી રેલ્યું હોય કે નહીં એટલે ધરાઈ દે કે નહીં એટલે બે વારા ખેલે પડી દે પાણીની અંદર, જોઈ લે. અને અહીં આપણે રાગે કરીએ લીમડે હેઠે વી ને આપણે પાણીની બોટલો ને એવું બધું બોટલ ને એવું પીડ્યું છે, ના પાણી બાણી પીએ પછી. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ, ફરી પાછા મળે. હાલો મિત્રો, ઘણા દિવસો પછી આજે ફરી ભીતર સર કરાવ્યા છે, જોઈ લે. હાલો મિત્રો, તો આગળ આગળ કન્ટિન્યુ, ફરી પાછા. હાલો મિત્રો, આજે આપણે એક ભેંસ વેચી નાખી છે, એની ભરી હતી, ભરવા આવી ગયા હતા તો બહુ કંઈ ખાસ વ્લોગ તો ન ઉતરે, એટલે થોડોક કટકો લઈ શક્યો છું. હાલો ભેંસને આપણે છેલ્લા રામ રામ કરી નાખીએ. હાલો જો કંઈક આવી રીતની ભેંસ છે અને પાડો હતો અને બધું બધું ભરી દીધું છે ને તો ધીમે ધીમે જાય છે. આપણે કરી દીધું છેલ્લા રામ રામ, જોઈ લે ધીમે ધીમે જાય છે. ભેંસનો અંજળ આવી જાય એટલે ફટકામાં સડી દે, નકર તો સડે એમ નથી. થોડીક આમ વાહનથી ઓલું થાય એટલે વાંધો આવે, પણ વાંધો ન આવે, સડી ગઈ સીધી, પારું સડાવી દીધું એમાં. જોઈ લે, રામે રામ. હાલો મિત્રો, 6 ને 5 જેખું થઈ ગયું છે ને આપણે ઘેરે જવાનો સમય થઈ ગયો છે. બે મહિના નાખ્યા, આજે કેળે થઈ ગયું છે. આપણે તો વાહે હતા હિમાલય હમણાં 5, 5:30 જેખું, 6 ને 5 ને 40 45 જેખું કરાવી નાખું એટલે આમ પૂગે ને ત્યાં 6 ને 5 જેખું થઈ જાય. નકર અહીંયા આવી જાય પછી તો 6 વગાડો કે 10 મિનિટની વાર હોય ને પૂરી કરીને બહુ અઘરી પાડી દે. હે અને હમણાં તો બપોર પછી અમારે કાનભાઈ વયા જાય છે વાડીએ. હું એવો જતો હરખો બપોર પછી ટાઈમ જાય ને જાય જાય હમણાં. હે અત્યારે કઈને સરે હારી ગયા, અત્યારે ટાઢો પર થાય, પણ આપણે પાછું મોડું બહુ થઈ જાય, નકર તો અત્યારે થોડીક સારી હોય તો સારું. સરે જોઈ લે, સોટી ગયો કે નહીં? એ આમ સવાર દિન મંડાઈ જતી તેને જાતું શું છે કેડે મંડાય. એ હા, તો મિત્રો, આજનો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળી આવતીકાલે નવો વ્લોગ સાથે. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.